ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠની હાલત આજે ખખડધજ નહીં પણ જીવલેણ બની ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનો જીવંત પુરાવો હોય તેમ ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય ધરાવે છે. રોડની આ બિસ્માર હાલતથી વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જ્યાં તેમણે માણસોને બદલે જાણે જાનવરો કરતાં પણ બડતર હાલતમાં મુસાફરી કરવી પડી રહી છે. ટુ વ્હીલર ચાલકોની હાલત તો સૌથી વધુ કફોડી છે, કારણ કે ખાડાઓ અને છૂટાછવાયા મેટલના કારણે તેઓ અવારનવાર પટકાઈ રહ્યા છે અને ઈજાઓનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકોના કડક શબ્દોમાં આક્ષેપ છે કે આ માર્ગનું બાંધકામ થયું તેને માંડ ચારથી છ મહિના જ થયા છે, છતાં રોડ પર ખાડા રાજ જોવા મળે છે, જે સ્પષ્ટ રીતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત સૂચવે છે. વળી રસ્તા પરના ખાડાઓની એક તરફની આપત્તિ ઓછી હોય તેમ બીજી તરફ ધૂળની ઉડતી દમડીઓ વાતાવરણને દૂષિત કરી રહી છે અને વાહન ચાલકોના શ્વાસ રૂંધાઈ રહ્યા છે. તંત્ર દ્વારા માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવે છે, જેમાં છૂટાછવાયા મેટલ પાથરીને લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થાય છે. આ હાઈવે પરના અનેક અકસ્માતોએ લાખોનું નુકસાન કર્યું છે અને અનેક લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા છે. પ્રજાની માંગ છે કે તંત્ર નિંદ્રામાંથી જાગીને તાત્કાલિક ધોરણે અને ગુણવત્તાયુક્ત સમારકામ કરીને વાહન ચાલકોને આ નરકાગાર જેવી યાતનામાંથી મુક્તિ અપાવે. આમોદ નજીકથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ આજે ખાડાઓનું સામ્રાજ્ય બની ગયો છે અને સ્થાનિકોમાં તો હવે આ વિસ્તારના ખાડાઓનો ગઢ તરીકે જાણીતો બન્યો છે. આ મોતના માર્ગ પરથી ગત રાત્રે એક મોપેડ ચાલક ખાડામાં પટકાતા અકસ્માતનો ભોગ બન્યો હતો. આ કોઈ છૂટીછવાઈ ઘટના નથી, હકીકત એ છે કે આ માર્ગ સતત અકસ્માતોનું કારણ બની રહ્યો છે. ભૂતકાળમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે, છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જાણે ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યા હોય તેમ જણાય છે. કરોડોના ખર્ચે બનાવેલા આ રસ્તાની આવી કફોડ હાલત છતાં જે અધિકારીઓએ નબળી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવા જોઈએ, તે જ અધિકારીઓ નીંદર માણી રહ્યા છે. આ બેદરકારી અને ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા છે, જે દર્શાવે છે કે આ નિર્લજ્જ તંત્રને જનતાના જીવની કોઈ પરવા નથી. આ લાચારી, રોષ અને પીડાનો અંત ક્યારે આવશે? જવાબદાર અધિકારીઓ સામે ક્યારે પગલાં લેવાશે?
મારું નામ અફઝલ સૈયદ છે.
તો શું કહેશો, આ દળની ડમરી ઉડે છે અને ખાડા છે,
રોજ દરની ડમરી ઉડે છે. કાલે હું જાતે પડતો પડતો બચ્યો ને મારી સામે પછી બીજો માણસ અહીંયા ગયા, પડી ગયો, બહુ જ ખરાબ પડ્યો એક્ટિવા લઈને ખાડામાં લીધે. અમારે રોજ આવવાનું, રોજ જવાનું, અમારો વાગી જાય, મરી જઈએ એની જિમ્મેદારી કોની? પડી જાય, માથું ફાટી જાય. કાલે માણસ બેહોશ થઈ ગયો. અમે એકસો આઠ બોલાવીને એને એકસો આઠમાં જંબુસર રવાના કર્યો એ ભાઈને અમે રાતે અંધેરાની અંદર. કોઈ જવાબદાર અમને એટલી એટલી દલડી ઉડે કે જેની કોઈ હદ નથી, કશું જોવાતું જ નથી આપણને ગાડીની અંદર.
તો તમે
ને ખાડાઓ પૂરતા નથી, આખા રોડ પર ખાડા જ ખાડા છે. રોડમાં ખાડા છે કે રોડ ખાડામાં છે એ જ ખબર નથી પડતી. અમે અમે તો ઉપરવાળાના ભરોસે નીકળીએ છીએ કે પાછા આવીશું કે નહીં આવીએ પાછા અમે. કેટલે કોઈની બેન હોય, કોઈનો છોકરો હોય વાલો, આવી બે વખત બે વખત બે બે જણા મરી ગયેલા છે આ જગ્યાની ઉપર, પણ કોઈ સાંભળતું નથી. એ ખાલી કપચી નાખી દે છે, પણ વચ્ચે મને મોટા મોટા પથરા પૂરી દે. એવું નહીં કે ડામર લઈને, ખાલી ડામર લઈને ખાલી રોડ પૂરવાનો છે. એ બી આટલું કામ બી આ આ કોઈ વાળાથી થતું નથી કામ અમારું. અમારી જાનની જિમ્મેદારી કોની? અમે ટેક્સ ભરીએ, ગાડીઓ લે, પેટ્રોલ પુરવામાં ટેક્સ આપીએ, બધું રોડ ટેક્સ બધું અમે આપીએ છીએ, તો કોઈ કોઈને કોઈ પડેલી જ નથી એ જમાનાની અંદર. જેની ગોદી જાય એને ઠંડ લાગે, પડે એકસો આઠ આવે અને લઈને જતી રહે બિચારાને લઈને. માણસ શું થાય શું? આજ કોઈ બોલવા રાજી નથી કે કોઈ કામ કરવા રાજી નથી. આ ખાડા જો તમે આજના નથી, છ મહિનાથી ખાડા છે, વર્ષોથી ખાડા છે. અહીં ખાડા પડી જાય, ખાલી ડામર લઈને ખાલી ખાડા પૂરીને ડામર બુલડોઝર રોલડોઝર પુરવાઈ દેવાનું છે ઉપર, એ બી આ લોકોથી કામ થતું નથી. આ કંટાળીને મારે ઇન્ટરવ્યુ આપવું પડ્યું મારાથી. મારે રોજ અહીંથી જવાનું અમારું, અમે પડી જઈએ, અમારો ધંધો, અમારા ઘર કોણ ચલાવે? અમારા અમારું ટાટું ફાકી છે, મરી જઈએ તો કોણ કરે? જો આ ભાઈ જો આ કે ગયા, કોઈ પૂછવાનું કોઈ કરવા રાજી નથી. કોઈ આગળ આટલાની અંદર કામ જ કરવા કોઈ રાજી નથી આગળ. આ જો આ બે આપી ગયા, જો તમે કઈ રીતે જવાનું? આ માણસ પડે તો થાય હું સામેવાળા માણસનું? જ્યાં જવાબદારી લો ને કામ કરો. આટલું ખાડું પૂરો, બધા ખાડા રોડ ના બનાવો તો વાંધો નહીં, પણ જેટલા ખાડા છે તે કમ્પ્લેટ રેગ્યુલર પૂરો, તો સામે કોઈની જાન બચે, કોઈની જાનની વેલ્યુ રાખો. જમાનાની અંદર જાનવરની જાન કરતાં બી અમારા જાનવર માણસની જાનની કોઈ વેલ્યુ રહી નથી બિલકુલ. મને તો લાગતું નહીં કે કોઈ જાન ઇન્સાનની કોઈ વેલ્યુ છે જાનની. માણસોની જાન જાનવર કરતાં બી બદતર હાલતની જાનની પોઝિશન થઈ ગઈ છે અમારી.